મોરબીમાં પણ કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જેના પગલે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. કમોસમી વરસાદથી બરબાદ થયેલા ખેડૂતો નુકસાનીને લઈને મોરબીના ટંકારામાં તેમણે ઉગ્ર વિરોધ કર્યો. કોંગ્રેસની આગેવાનીમાં ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપીને તાત્કાલિક સરકારી સહાય ચૂકવવા અને ગુજરાતમાં બંધ કરાયેલ પાક વીમા યોજનાને ફરીથી શરૂ કરવાની માંગ કરી છે. મામલતદાર કચેરી પર મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસના આગેવાનોએ જય જવાન જય કિસાનના સૂત્રોચ્ચાર કરીને રોષ વ્યક્ત કર્યો. ટંકારા તાલુકા કોંગ્રેસના આગેવાનો અને ખેડૂતોએ આરોપ લગાવ્યો કે ચોમાસુ પાક તૈયાર થઈ ગયો હતો, એવા સમયે જ કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ સર્વે કરવાને બદલે કમોસમી વરસાદને ધ્યાનમાં રાખીને તાત્કાલિક સરકારી સહાય આપવાની માંગ કરી. આ તરફ વડોદરાના પાદરામાં પણ કોંગ્રેસના આગેવાનોએ સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. કમોસમી વરસાદથી પાદરા તાલુકાના ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાતા પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. ત્યારે ખેડૂતોની આ જ વ્યથા લઈને વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જશપાલસિંહ પઢિયારની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. એટલું જ નહીં, વરસાદી તબાહીની સામે વળતર અને સહાયની માંગ સાથે કોંગ્રેસે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા.